દોસ્તો, તમારા બધા માટે જ આ બધી મહેનત કરીએ છીએ. અહીંયા ઘણી બધી વાનગીઓ છે જમવાની. પાઉંભાજી છે, સાઉથ ઇન્ડિયન છે, ચાઇનીઝ છે, ગુજરાતી થાળી છે, ફિક્સ થાળી છે, ફૂલ થાળી છે. અમે ફિક્સ થાળી મંગાવી છે અને બટેટાનું શાક મંગાવ્યું છે દોસ્તો. તો જે છે બસ ડીશ આવે એટલે જમીએ. જે કંઈ મહેનત કરીએ છીએ એ બધી તમારા માટે છે દોસ્તો. તો અમારી આપને ખાસ એક રિક્વેસ્ટ છે કે દોસ્તો, અમારી તમે પૂરેપૂરી મદદ કરો, અમારી MorrbiStar ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઈક. દોસ્તો, મોરબી સ્ટારની અંદર કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું આતિફ રંગવાલા આપ સર્વેને welcome કરું છું. આજે રાજકોટની જે સિરીઝ ચાલુ છે આપણી, એ સવારથી અલગ અલગ જગ્યાઓ ઉપર જઈને તમારા બધા માટે બ્લોગ બનાવી છે દોસ્તો. અત્યારે બપોરનો 1 વાગી ગયો છે અને જોરદાર ભૂખ લાગી છે હવે તો. એટલે બસ સ્ટેન્ડની પાછળ અત્યારે એક્ઝેક્ટ અમે માધવ રેસ્ટોરન્ટમાં આવ્યા છીએ હોટલમાં, અને ત્યાં અત્યારે અહીંયા અમે જે છે એ જમવાનું મંગાવ્યું છે. હું છું, અમારા કેમેરામેન હસમુખભાઈ વાળા છે, કુલદીપસિંહ પરમાર છે, જગદીશભાઈ પરમાર છે. અમારા ટેબલ ઉપર અત્યારે જમવાના ભોજનનો જે આપણે ઓર્ડર આપી દીધો છે, આવે એની રાહ જોઈ છીએ. દોસ્તો, તમારા બધા માટે જ આ બધી મહેનત કરીએ છીએ. અહીંયા ઘણી બધી વાનગીઓ છે જમવાની. પાઉંભાજી છે, સાઉથ ઇન્ડિયન છે, ચાઇનીઝ છે, ગુજરાતી થાળી છે, ફિક્સ થાળી છે, ફૂલ થાળી છે. અમે ફિક્સ થાળી મંગાવી છે અત્યારે. તો હવે ફિક્સ થાળીની અંદર ઓપ્શન આપે છે 2 શાક, દાળ, ભાત, 6 રોટલી. તો આ તો આપણા માટે ઇનફ કહેવાય, એટલે આપણે ફિક્સ થાળી જ મંગાવી છે અત્યારે. શાકની અલગ અલગ છે, બટેટા છે, ચણા છે, સેવ ટમેટા છે, ચોળી છે, ઢોકળી છે. તો મેં બટેટાનું શાક અને ઢોકળી મંગાવી છે. એ સેવ ટમેટા ઢોકળી આપણી નથી, એ જગદીશભાઈની છે, એ જગદીશભાઈની સેવ ટમેટા ઢોકળી, બરાબર. મેં ઢોકળીનું શાક અને બટેટાનું શાક મંગાવ્યું છે દોસ્તો. તો જે છે બસ ડીશ આવે એટલે જમીએ. જે કંઈ મહેનત કરીએ છીએ એ બધી તમારા માટે છે દોસ્તો. તો અમારી આપને ખાસ એક રિક્વેસ્ટ છે કે દોસ્તો, અમારી તમે પૂરેપૂરી મદદ કરો, અમારી MorbiStar ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઇક આપો અને બને તેટલો દોસ્તો જાજો ને જાજો વિડીયોને શેર કરો, જેથી કરી અમારી હિંમત પણ વધે. અમને ભલે ન દેખાય પણ તમે તો જોઈ શકો છો, અમે નથી જોઈ શકતા પણ અમે દુનિયા દેખાડવાનું કામ તમને બધાને કરીએ છીએ. સેવ ટમેટા ઢોકળી તો આવી ગઈ, બટેટાને ઢોકળી લેવાની બે હતી, ઓકે, બટેટાને ઢોકળી આપી દેજો. તો દોસ્તો, અમે ભલે નથી જોઈ શકતા પણ તમને અમે દુનિયા બતાવી છીએ, તો અમે તમારા આગળ સપોર્ટ માંગી છીએ. તમે અમારી MorbiStar ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઇક આપો અને અમારી મદદ કરો. તો દોસ્તો, કુલદીપસિંહનું ભાણું આવી ગયું છે, પાપડ બાપડ તોડવા માંડ્યા છે કુલદીપસિંહ. અમારા જગદીશભાઈનું ભાણું આવી ગયું છે.
હસમુખભાઈને આવી ગયું છે. તો બાકી હું જ એક રહી ગયો, મને જ જોરદાર ભૂખ લાગી છે અને હું જ બાકી રહી ગયો છું દોસ્તો. તો આ મારી થાળી પણ તૈયાર થઈને આવી ગઈ છે દોસ્તો. તો જોઈ શકો છો કે આ બટેટાનું શાક છે, આ દાળ છે, આ ઢોકળી છે, આ પાપડ છે, આ ભાત છે, રોટલી હવે આવે છે દોસ્તો.
રોટલી આપી.
તો રોટલી પણ આવી ગઈ છે,
છાશ આવી.
છાશ છે. તો હવે આપણે જે જમવાની શરૂઆત છે એ કરી દઈએ દોસ્તો. તમને ટેસ્ટ કહું છું કેવો છે હમણાં અહીં. આ છાશ આવી ગઈ છે વાલી વાલી, પહેલાં ઘૂંટડો ભરી લઉં. વાહ, મસ્ત છાશ છે. તો પેલું બટેટાનું શાક આપણું પ્રિય છે. આ ઢોકરી છે, ઓકે ચલો, તો ઢોકરીમાં પહેલાં કાંઈ વાંધો નહીં. સરસ સરસ ટેસ્ટ છે ઢોકરીનો, આપને ભાવ્યો. તો હવે તમને બટેટાનો જે ટેસ્ટ છે એ કરીને બતાવી દઉં એકવાર, બટેટાનો ટેસ્ટ કેવો છે દોસ્તો. પછી દાળ પીને જરાક એક ચમચી તમને બતાવી જ દઉં હું. આ બટેટું આવી જા, યસ. બટેટાનો ટેસ્ટ પણ અદ્ભુત છે. હવે દાળ તમને છે ને ચમચી બમચી આપી છે, ક્યાં છે? આ ચમચી આવી ગઈ છે. હવે આ દાળ પીવું છું દોસ્તો હું. ગુજરાતી પ્યોર આપણી દાળ છે દોસ્તો, તો કાંઈ ઘટે એમ છે નહીં. તો તમે રાજકોટ આવો ને તમારે ભોજન કરવું હોય તો માધવ રેસ્ટોરન્ટમાં આવજો, બસ સ્ટેન્ડની પાછળ આવ્યું છે, બરોબર. તો હવે અમે જમી લઈ. અમારી રિક્વેસ્ટ કે અમને સપોર્ટ કરશો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઇક આપશો અને શેર કરશો. ફરી પાછા નવા બ્લોગ સાથે મળીએ છીએ. રાજકોટની સિરીઝ ચાલુ છે, અમને સપોર્ટ કરતા રહેશો. આભાર.